સ્માર્ટ સિટી કહેવાતા વડોદરા શહેરમાં તંત્રના અધિકારીઓ, સત્તાધીશો અને કોન્ટ્રાક્ટરોની બેદરકારીના કારણે પ્રજા સતત પરેશાન થઈ રહી છે. શહેરમાં રોડ રસ્તા હોય કે ગટર કે પછી પાઇપલાઇનની કામગીરી, ઘણા કામો માત્ર કેબિનમાં બેઠા બેઠા કાગળ પર નિરીક્ષિત થઈ જાય છે, જ્યારે વાસ્તવિક સ્થળ નિરીક્ષણ, વિભાગો વચ્ચેનું સંકલન અને ગુણવત્તા નિયંત્રણ લગભગ નાબૂદ સમાન છે. તાજેતરમાં સુસેનથી નવીનો કંપની સુધી પાઇપલાઇન નાખ્યા બાદ રોડ પર ગાડા પુરાવાની કામગીરી દરમિયાન મોટા પથ્થરો ફેંકી દેવામાં આવ્યા હતા અને સૌથી ચોંકાવનારી બાબત તો એ છે કે આ પથ્થરો સીધા વૃક્ષોના થડ સુધી નાખીને કાર્પેટિંગ કરી દેવાયું છે. શહેરના અનેક વિસ્તારોમાં આવી જ બેદરકાર અને પર્યાવરણ વિરોધી કામગીરીથી પ્રજા અને પર્યાવરણ પ્રેમીઓમાં ભારે નારાજગી પણ ફેલાઈ છે. વૃક્ષો પણ સજીવ છે, તેને શ્વાસ લેવાની જગ્યા જોઈએ. પર્યાવરણ નિષ્ણાંતોના જણાવ્યા મુજબ, વૃક્ષોના થડ સુધી ચણતર, પેવર બ્લોક કે સિમેન્ટ ભરાઈ જવાથી જમીનનું વાયુ ચલન પણ બંધ થઈ જાય છે. વૃક્ષને પાણી, ઓક્સિજન અને જરૂરી પોષક તત્વો પણ મળતા નથી. લાંબા ગાળે વૃક્ષ સુકાઈ જવાની અને નષ્ટ થવાની શક્યતાઓ પણ વધી જાય છે. વડોદરાની હેરિટેજ ગ્રીન પ્લાનિંગની પરંપરા આજે ખતમ થતાં આગળ વધી તેવા પણ પ્રશ્ન ઊભા થયા છે. જણાવી દઈએ કે વડોદરાના રાજા મહારાજા સયાજીરાવ ગાયકવાડે પોતાના સમયમાં બોટની નિષ્ણાંતોની સલાહ અનુસાર શહેરનું ગ્રીન પ્લાનિંગ કર્યું હતું. બગીચા અને શેરીઓમાં વૃક્ષારોપણ વૈજ્ઞાનિક પદ્ધતિથી થતું હતું. કયા વિસ્તારમાં કયા જાતના ઝાડ વાવવાના તેની વિશિષ્ટ માર્ગદર્શિકા હતી, પરંતુ આજે તો પરિસ્થિતિ ઉલટ છે. નિષ્ણાંતો દ્વારા કોનોકાર્પસ જેવા વૃક્ષો ન વાવવાની સ્પષ્ટ ચેતવણી હોવા છતાં પણ તેની અવગણના થઈ અને હવે તો વૃક્ષોના થડ સુધી કોન્ક્રીટ, પથ્થરો અને પેવર બ્લોક નાખવામાં આવી રહ્યા છે, જેને લઈને પર્યાવરણ પ્રેમીઓમાં સ્વાભાવિક રોષ પણ જોવા મળી રહ્યો છે. વડોદરાની ગ્રીન હેરિટેજને બચાવવી આજે સમયની માંગ છે. વિકાસ જરૂરી છે, પણ એ એવો વિકાસ હોવો જોઈએ જે પ્રજાને સુવિધા આપે અને વૃક્ષોને પણ જીવન.